કચ્છના આદિપુર-શિણાય રોડ પર બેફામ ડ્રાઇવિંગ અને પિસ્તોલ સાથે કાર ચલાવતા ચાલકનો વિડીયો વાયરલ થયો. કચ્છના આદિપુર-શિણાય રોડ પર એક કાર ચાલકની બેફામ ડ્રાઇવિંગનો વિડીયો વાયરલ થયો છે. આ વિડીયો પર નજર મૂકે તે સમયે કાર ચાલક હાથમાં પિસ્તોલ સાથે બેફામ સ્પીડમાં કાર ચલાવી રહ્યો હતો. વિડીયોમાં કાર ચાલકને બેફામ રીતે કાર ચલાવતો અને હાથમાં પિસ્તોલ પકડેલ હોવાનું દેખાઈ રહ્યું છે. તે જોખમી સ્ટન્ટ કરી રહ્યો હતો, સ્પીડમાં કાર દોડાવતો અને ટર્ન્સ લઈ રહ્યો હતો, જેનાથી અન્ય લોકો માટે મુશ્કેલી અને ખતરો સર્જાયો. વિડીયો વાયરલ થવા પછી કચ્છ પોલીસ તાત્કાલિક હરકતમાં આવી. પોલીસ આ ઘટના અંગે તપાસ કરી રહી છે અને ચાલકની ઓળખ કરવા માટેના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ઓથોરિટીઝ હવે વિજિલન્ટ બનીને આવા ખતરનાક બનાવોથી અવગતિ દર્શાવશે. વિડીયો જોઈને રોડ પર સલામતી વિશે ગંભીર ચિંતાઓ વ્યક્ત કરવામાં આવી છે. નિષ્ણાતોએ જણાવ્યું કે બેફામ ડ્રાઇવિંગ એ એક મોટી ફટાકડા માટેનું કારણ બની શકે છે. આ ઘટના એવી છે જ્યાં કાર ચાલકે પિસ્તોલ હાથમાં રાખીને વાહન ચલાવ્યું, જે એક આકસ્મિક ગુનાહિત કૃત્ય છે. ઓથોરિટીઝ એ ગેરકાયદેસર હથિયારોના ઉપયોગ અંગે કડક કાર્યવાહી કરવાની ખાતરી આપી છે. આ અંગે જાહેર સલામતી માટે એક યથાવતના સંકેત છે અને કાયદાને ઉલ્લંઘન કરનારા સામે કડક પગલાં લેવામાં આવશે.